દોસ્તો, પીએમ મોદીએ કર્યા આજે સિંહના દર્શન. ગુજરાતીઓ અમેરિકામાં ઘૂસણખોરીને લઈને મોટા ન્યૂઝ. મહિલા સન્માન નિધિ યોજના ક્યારે થશે બંધ? પીએમ મોદી પધાર્યા ગુજરાતને કર્યું મોટું નિવેદન. 2000ની નોટને લઈને મોટી અપડેટ. જ્યાં દોસ્તો, સ્વાગત છે મારા ન્યૂઝમાં તમામ મિત્રોનું. જ્યાં મિત્રો, પીએમ મોદી અત્યારે ગુજરાતની મુલાકાતે છે, તો વહેલી સવારે દાદા સોમનાથના દર્શન કરીને રાત્રે ગીરમાં રોકાણા હતા. જ્યાં મિત્રો, પીએમ મોદી સાસણ ગીરમાં કર્યા સિંહના દર્શન. પીએમ નરેન્દ્ર મોદી વહેલી સવારે સાસણ ગીરમાં સિંહના દર્શન કરવા માટે પહોંચ્યા. પીએમ મોદી ગુજરાતના અંતિમ દિવસે જેમાં સાસણ ગીર રાત રોકાણા હતા. સિંહ દર્શન માટે પીએમ મોદી થયા રવાના. કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવ અને ગુજરાત સરકારના મંત્રી મુળુભાઈ બેરા પણ તેમની સાથે જોવા મળ્યા હતા. પીએમ મોદી 2.5 કલાક સુધી સિંહના દર્શન કરશે અને પછી તે પીએમ મોદી વાઇલ્ડ લાઇફ ડેની ઉજવણી કરવામાં પણ તેમનો ભાગમાં લેશે. જ્યાં મિત્રો, સાસણગીર નેશનલ કોન્ફરન્સમાં તેઓ હાજરી આપશે. જ્યાં મિત્રો, ગુજરાતીઓની અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસણખોરીની લાલસા સતત વધી જાય છે. તમે પણ જો અમેરિકા જવાનું ગેરકાયદેસર વિચારતા હોય તો અમેરિકાના બદલી ગયા છે કાયદા. જ્યાં દોસ્તો, અમેરિકાની સરહદ ઉપર કડક કરવામાં આવી છે સિક્યોરિટી. જ્યાં મિત્રો, ટ્રમ્પ સત્તા બિરાજતા જ પરિણામ દેખાવા લાગ્યું છે. અમેરિકામાં એક જ મહિનામાં ઘૂસણખોરીમાં 70% ઘટાડો થયો છે. ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા છે ત્યારથી ગેરકાયદેસર ઘૂસણખોરી કરવામાં આવી છે બંધ. જ્યાં મિત્રો, ટ્રમ્પ દાવો કરે છે કે ફેબ્રુઆરી મહિનામાં મેક્સિકો સરહદથી ઘૂસણખોરીનું પ્રમાણ ઐતિહાસિક રીતે નીચું રહ્યું છે. જ્યારે બીજી તરફ બીજા કાર્યકાળમાં પ્રથમ મહિના પણ પૂરો થયો છે ટ્રમ્પનો. જ્યાં મિત્રો, ટ્રમ્પ દાવા મુજબ તેની સત્તા સંભાળી તેના એક જ મહિનામાં ઘૂસણખોરી ઘટાડવાનો તેને પ્રયાસ બહુ સારો કર્યો છે. જ્યાં દોસ્તો, આગળ સમાચારમાં વાત કરીએ તો મહિલા માટેની યોજના મહિલા સન્માન બચત યોજના કરવામાં આવી છે બંધ. હા દોસ્તો, મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના 1 એપ્રિલથી બંધ થાય છે. સરકાર દ્વારા મહિલાઓ માટે ચલાવવામાં આવતી ખાસ રોકાણ યોજના મહિલા સન્માન બચત પ્રમાણપત્ર 1 એપ્રિલ 2025થી બંધ થઈ ગઈ છે. 31 માર્ચ 2025 પછી આ યોજનામાં પૈસા રોકાણ કરી શકાશે નહીં. જ્યાં મિત્રો, ખાસ નોંધ લેજો. તમારા અને મારા લાડકવાયા અને ગુજરાતનું નામ રાખનારા પીએમ વડાપ્રધાન મોદી, જે ગુજરાતના પનોતા પુત્ર તરીકે કહેવામાં આવે છે, તે અત્યારે ગુજરાતની મુલાકાત હશે દોસ્તો. જી હા દોસ્તો, પીએમ મોદી આજે વહેલી સવારે પહોંચ્યા હતા વનતારા અને બપોર બાદ જશે સોમનાથ અને સાસણગીર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગઈકાલે શનિવારે રાત્રેથી જ ગુજરાતની મુલાકાતે છે. ગત રાત્રે જામનગર ખાતે આવી પહોંચ્યા હતા મોદી સાહેબ. આજે વહેલી સવારે તેઓ રિલાયન્સ ગ્રુપના વનતારાની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારે વનતારાની મુલાકાત બાદ તેઓ સોમનાથ જવાના છે, જ્યારે સોમનાથ ટ્રસ્ટની બેઠકમાં ભાગ લે અને ત્યારબાદ જશે સાસણગીર સિંહના દર્શન માટે પીએમ નરેન્દ્ર મોદી.
મિત્રો, આગળ સમાચારમાં વાત કરીએ તો 2000 રૂપિયાની નોટને લઈને મોટી અપડેટ આવી છે. 2000 રૂપિયાની નોટને લઈને આરબીઆઈ દ્વારા મોટી અપડેટ આપવામાં આવી છે. દરેક નાગરિકને જણાવવાનું જરૂરી છે. નવી દિલ્હીમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ 2000 રૂપિયાની નોટને લઈને મોટી જાણકારી આપી છે. રિઝર્વ બેંક તેને લઈને એક રિપોર્ટ બહાર પાડ્યો છે. રિઝર્વ બેંક જણાવે છે કે હજુ પણ 2000 રૂપિયાની નોટ બેંકમાં જમા કરાવવામાં આવેલી નથી. રિઝર્વ બેંકે કહ્યું છે કે 2000ની not 98.18% not બેંકમાં પરત આવી છે, પણ હજુ પણ 6471 કરોડ રૂપિયાની 2000ની નોટ લોકો પાસે જ છે. આપને જણાવી દઈએ કે 19 મે 2023ના રોજ રિઝર્વ બેંકે 2000ની not રૂપિયા નોટની ચલણમાંથી પાછી ખેંચવામાં આવી છે. તમારી પાસે જો પણ હજુ 2000ની નોટ હોય તો જમા કરાવી દઈશ તો રિઝર્વ બેંકમાં મિત્રો.